હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા નાળિયેરની બહાર મળતી ફરસાણવાળાની દુકાન જેવી જ એકદમ ટેસ્ટી ક્રિસ્પી એવી લીલા નાળિયેરની પેટીસ. જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવી રેસીપી તમને મળતી રહેશે. આપણે એક બાઉલમાં લીલું નાળિયેર લીધેલું છે. મેં એક નાળિયેરનું સરસથી મોટું ખમણ કરી દીધેલું છે. એક નંગ દાડમના દાણા, એક ટેબલ સ્પૂન વ્હાઈટ તલ અને બે ટેબલ સ્પૂન સિંગનો પાવડર છે, બે ટેબલ સ્પૂન બુરુ ખાંડ, બે ટેબલ સ્પૂન કોથમીર, એક ટેબલ સ્પૂન વરિયાળીને મેં અધકચરી વાટેલી છે અને એક ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ અને એક ટેબલ સ્પૂન સૂકી ગ્રેપ્સ, બે ટેબલ સ્પૂન જે કોપરાનું છીણ કરતા વધેલો ભૂકો હતો તે એડ કરી દેવાનો છે અને એક લીંબુનો રસ, સ્વાદ અનુસાર સોલ્ટ. સોલ્ટ તમે તમારા સ્વાદ અનુસાર એડ કરી શકો છો. હવે બધા જ મસાલાને હાથની મદદથી સરસથી મિક્સ કરી દેવાના છે. આ મસાલામાં ગળપણનું પ્રમાણ વધારે હોય છે. આદુ મરચાં લસણ જેટલું વધારે હશે એટલો જ મસાલો આપણો ટેસ્ટી લાગે છે. જો તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. જો આપણા મસાલામાં થોડુંક બાઇન્ડિંગ નથી આવતું તો તેના માટે આપણે બોઇલ કરેલું એક નંગ બટાકું મિક્સ કરી દઈશું, જેથી આપણો મસાલામાં થોડું બાઇન્ડિંગ આવી જશે. બટાકાને આપણે બાઇન્ડિંગ માટે જ ઉપયોગ કરીએ છીએ. જો બાઇન્ડિંગ આવી જતું હોય તો બટાકું એડ નથી કરવાનું. આપણો મસાલો એકદમ સરસથી તૈયાર થઈ ગયો છે. આપણું સ્ટફિંગ હવે ગોળ રોલ થાય તેવું તૈયાર સરસથી થઈ ગયું છે. તો હવે તેમાં આપણે બંને હાથમાં તેલ લગાવીને એકદમ મીડિયમ સાઇઝની ગોળ ગોળ ગોળી તૈયાર કરવાની છે. જેવી રીતે આપણે બટાકાવડાની ગોળી કરીએ છીએ તેવી જ રીતે બધી મસાલાની ગોળી તૈયાર કરી લેવાની છે. તમે નાના મોટી સાઇઝની પણ કરી શકો છો. હું અહીંયા મીડિયમ સાઇઝની બનાવું છું. આ જ રીતે આપણે બધી ગોળી સરસથી બનાવી લેવાની છે. ગોળીમાં તિરાડ રહી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે, નહીતર આપણી ગોળી ફાટી જશે. બંને હાથે સરસથી પ્રેસ કરતા જઈશું અને ગોળી તૈયાર કરી લઈશું. આપણી ગોળી બધી જ સરસથી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ગોળી જોઈને જ મોંમાં પાણી આવી જાય છે, તો પેટીસ તો કેટલી ટેસ્ટી હશે.
હવે આપણે એ જ વાસણમાં ત્રણ નંગ બોઇલ કરેલા બટાકા લીધેલા છે, તેને હાથની મદદથી સરસથી મેશ કરી દેવાના છે. તેમાં કણી રહી ન જાય તેનું ધ્યાન રાખવાનું. તેને એકદમ સોફ્ટ માવો તૈયાર કરવાનો છે. તમે તેનું છીણ કરીને પણ કરી શકો છો. હવે તેમાં સ્વાદ અનુસાર સોલ્ટ, બટાકાના બાઇન્ડિંગ માટે આપણે અહીંયા કોર્નફ્લોરના લોટનો ઉપયોગ કરીએ છીએ. તો મેં બે ટેબલ સ્પૂન કોર્નફ્લોરનો લોટ એડ કરેલો છે. હવે તેને એકદમ લોટ બાંધીએ તે રીતે સરસથી મિક્સ કરી દેવાનો છે. તમે કોર્નફ્લોરના બદલે આરાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. જો બાઇન્ડિંગ ન આવે તો પાછો તમે કોર્નફ્લોર એડ કરી શકો છો. આપણા લોટનું સરસથી બાઇન્ડિંગ આવી ગયું છે. આ પેટીસ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી તૈયાર થાય છે. હવે આપણે બંને હાથમાં સરસથી તેલ લગાવી દેવાનું છે અને જે બટાકાનો મસાલો તૈયાર કરેલો છે તેની એકદમ મીડિયમ સાઇઝની હાથની મદદથી થેપલી કરી લેવાની છે. એકદમ પતલી પણ નથી કરવાની અને એકદમ જાડી પણ નહીં. હવે વચ્ચે જે આપણે ગોળ રોલ કરેલા હતા તે એડ કરી તેનું સ્ટફિંગ સરસથી તૈયાર કરવાનું છે. તેને અંદર પેક કરી દેવાનું છે અને તેની બોર્ડર ક્યાંય ખુલ્લી ન રહી જાય તેનું ધ્યાન રાખવાનું છે, નહીતર આપણો મસાલો બધો જ બહાર આવી જશે. હવે બંને હાથે સરસથી પ્રેસ કરી ગોળ રોલ તૈયાર કરવાનો છે. આ રીતે આપણે બધા જ રોલ તૈયાર કરી લઈશું. તેને કોર્નફ્લોરમાં સેજ રમટોળવાનું છે, જેથી આપણો મસાલો છૂટો ના પડી જાય અને જે વધારાનો લોટ છે તેને નીકાળી દઈશું હાથની મદદથી. હવે આપણે પાછી બીજી આ રીતે તૈયાર કરી લઈશું. જેટલી મસળેલી હશે એટલું જ આપણી સ્ટફિંગ બહારનું સરસથી તૈયાર થશે. તેને અંગૂઠાની મદદથી થેપલી કરતા જવાનું છે અને વચ્ચે આપણે પાછું સ્ટફિંગ ભરી પૂરીની જેમ પેક કરી દેવાનું છે. જેવી રીતે આપણે કચોરી બનાવીએ છીએ તે જ રીતે સેમ કરવાનું છે. આ પેટીસ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે, કેમ કે આમાં લીલો મસાલો વધારે છે અને લીલા નાળિયેરનો ટેસ્ટ તો ખૂબ જ સારો એવો લાગે છે. આ પેટીસ નવસારીની ફેમસ છે. જો તમે ક્યારેય ન બનાવી હોય તો તમે એકવાર જરૂરથી મારી રીતે ટ્રાય કરજો, તો તમને વારંવાર બનાવીને ખાવાનું મન થશે અને બાળકો તો માગશે જ.
આ રીતે આપણે બધી જ પેટીસ સરસથી તૈયાર કરી લેવાની છે. હવે તેને આપણે કોર્નફ્લોરમાં રમટોળી દઈશું અને જે વધારાનો લોટ આવે છે તેને આપણે હાથની મદદથી નીકાળી દેવાનો છે, જેથી તળીએ ત્યારે તે લોટ આપણા તેલની અંદર નીચે બેસી ન જાય. હવે મેં સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દીધેલું છે અને તેને એક એક કરીને આપણે અંદર એડ કરવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો જ રાખવાની છે. જો હાઈ હશે તો બહારથી બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચી રહી જશે. તેથી ગેસની ફ્લેમ મીડિયમ રાખી સરસથી તળી લેવાની છે. આપણે ચમચીની મદદથી એક એકને આમ ગોળ ગોળ ફેરવતા જવાની છે, જેથી અંદર સુધી સરસથી ક્રિસ્પી થાય. તેલમાં સરસથી બબલ્સ થવા લાગ્યા છે અને આપણી પેટીસ એકદમ સરસથી તળાઈ રહી છે. તેને આ રીતે ધીરે ધીરે પલટાવતા રહેવાનું છે. જો ચારો લઈશું તો આપણી પેટીસ કદાચ તૂટી પણ જાય, તે માટે આપણે ચમચીની મદદથી ગોળ ગોળ ફેરવતા જઈએ. આ પેટીસને તમે એકવાર હાફ ફ્રાય કરીને રાખી મૂકો છો, પછી બીજી વાર ફ્રાય કરી શકો છો. આપણી પેટીસ એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થવા લાગી છે. આ પેટીસ તમે એકવાર ચાખશો તો તમને તો ખાવાનું જ મન થઈ જશે. આ પેટીસ સાથે ગ્રીન ચટણી, કેચઅપ ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. આ પેટીસ મારા ઘરમાં નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવી થાય છે. આપણી પેટીસ ગોલ્ડન બ્રાઉન થવા લાગી છે, તો હવે તેને આપણે ઝારાની મદદથી ચલાવતા રહીશું. બંને સાઈડ પલટાવતા રહીશું અને પેટીસને એકદમ સરસથી તળી લઈશું. આપણી પેટીસ એકદમ સરસથી તળાઈ ગઈ છે, તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. આ જ રીતે બધી જ પેટીસને આપણે તળી લેવાની છે. જો તમે ક્યારેય ન બનાવી હોય તો તમે એકવાર જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી, ક્રિસ્પી અને હેલ્ધી પણ છે.
જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. નવા વીડિયો સાથે મળીશું. Bye bye.